એકવાર ખુશાલ ભટ્ટના માતુશ્રી ઘરની બાજુની નવેડી વાળતા હતા, ત્યારે ત્યાં સોનાના ઝાંઝર, કાનના કુંડળ, રૂપાની ગેડી એટલે કે લાકડી એમને મળી આવ્યા. ત્યારે મા અતિ આશ્ચર્ય પામ્યા, કારણ કે પોતાના ઘરની આર્થિક સ્થિતિ અતિ સામાન્ય હતી. કોની વાત કરીએ છીએ? ગોપાળાનંદ સ્વામીની વાત કરીએ છીએ, પૂર્વાશ્રમની વાત કરીએ છીએ. બહુ પ્રસિદ્ધ જે પ્રસંગ છે, શામળાજી રમવા માટે આવતા, એ પ્રસંગ આ કથા સાથે જોડાયેલો છે, વણાયેલો છે. ઘણી બધી વાતો, ઘણી બધી સારી પ્રેરણાઓ આ પ્રસંગ આપણને આપશે જો આખો ધ્યાનથી સાંભળશું તો. પહેલી વાત તો હરિભક્તો સમજવા જેવી છે, ગરીબને ઓછું પડે છે એટલે એ દુઃખી છે, અને ધનવાનને વધારે જોઈએ છે એટલે એ દુઃખી છે. દુઃખી બેય છે, પણ બેયના દુઃખી હોવાના કારણો બિલકુલ બિલક બિલક છે. ગરીબને ઓછું પડે છે, પેટ પૂરતું મળતું નથી, પરિવારનું ગુજરાન શાંતિથી થાય એટલી વ્યવસ્થા નથી, ઓછું પડે છે માટે દુઃખી છે. અને ધનવાનને ઓછું નથી પડતું, એને છે એના કરતાં ઘણું વધારે જોઈએ છે માટે દુઃખી છે. બહુ માર્મિક વાત છે, બહુ ઝીણી વાત છે. પણ જેને દુઃખી ન રહેવું હોય, સુખી થવું હોય, એમણે ધનવાન હોય તોય ભલે અને ગરીબ હોય તોય ભલે, બંનેને આ વાત એક સરખી લાગુ પડે છે, પ્રેરણા આપે છે. સુખી થવા માટે જે છે એને સ્વીકારી એને માણી લઈએ એટલે ગરીબ હોય કે ધનવાન હોય બે સુખી રહી શકે. નરસિંહ મહેતા આનું બહુ મોટું જ્વલંત ઉદાહરણ છે. જેની વાત કરીએ છીએ એવા ખુશાલ ભટ્ટ યાની કે ગોપાળાનંદ સ્વામી આર્થિક સ્થિતિ અતિ સામાન્ય હતી એમ શાસ્ત્ર નોંધ કરે છે. હવે ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદે કરી અને કેટલાય સુખી થયા, કેટલાય રૂપિયાવાળા થયા, ધનપતિ થયા, પણ એમના પૂર્વાશ્રમમાં એની સ્થિતિ ઘણી સામાન્ય હતી. એટલે ઘણા બધાને એવો સંશય થતો હોય કે હવે એની પાસે હોય તો બીજા પાસે હું કામ માગતા હોય. સાધુ સંતો, ભગવંતો, પછી આપણા સંપ્રદાયના હોય કે કોઈ પણ સંપ્રદાયના હોય, ઋષિમુનિઓ હોય, ભગવંતો હોય, ગુરુજનો હોય, જૈન ધર્મના મહારાજ સાહેબ હોય, કોઈ પણ હોય, એ બધા સત્કાર્ય કરવા માટે સ્વાભાવિક સમાજને સત્પ્રેરણા આપતા હોય છે. તો ઘણા લોકોને તર્ક એવો હોય, હવે એ આપણી પાસેથી માગે એ આપણને શું આપે?
પણ આપવાની અને લેવાની રીત બધાની અલગ અલગ હોય છે. ભગવાનના સાધુ જે માગે છે એ પોતા માટે નથી માગતા, એ સમાજને અર્થે, સત્સંગને માટે, ભગવાનના સેવા ભાવનાને અર્થે માગતા હોય છે. અને આપે છે એ પણ એ જ આપે છે. આપવાની સત્તા એમની પાસે જ છે, એમાં ક્યારેય શંકા ન હોય. ઘણા બધા આવા પ્રસંગો છે. આગળ પ્રસંગ એક આપણે જોયો કે ગણેશ ચતુર્થી હતી, લાડવા બનાવવા માટે કીધું ખુશાલ ભટ્ટે પોતાના માતુશ્રીને કે 8 શેર ઘીના લાડુ બનાવો. એટલે માએ વિચાર કર્યો, આપણે કંઈ એવા કાંઈ રૂપિયાવાળા ધનપતિ નથી, કેટલા બધા લાડુ આપણે બનાવી શકીએ. ગણપતિને જમાડવા માટે નૈવેદ્ય પૂરતા લાડુ બસ છે, આપણે ક્યાં રૂપિયાવાળા નથી. ખુશાલ ભટ્ટ પૂર્વાશ્રમમાં એવા કંઈ સંપત્તિવાન કે એવા રૂપિયાવાળા નહોતા, પણ મહાપુરુષો એમની મોટાઈ રૂપિયાએ કરી નથી હોતી, એની તપશ્ચર્યાએ કરીને હોય છે. અને તપશ્ચર્યાનો ઉપયોગ એ પોતા માટે નહીં, એ હંમેશા માટે બીજાને માટે કરે છે. સ્થિતિ બહુ સામાન્ય, એટલે વિચાર એવો આશ્ચર્ય થયું કે આ ઘરેણા હોનાના અને રૂપાના આ ઘરેણા આવ્યા ક્યાંથી? ગરીબને સોનાના દર્શન દુર્લભ હોય છે. ત્યારે ચારેક વર્ષના ખુશાલ ભટ્ટ અને ખુશાલ ભટ્ટને પૂછ્યું, આ ઘરેણા ક્યાંથી આવ્યા સમજાતું નથી. અને ત્યારે ખુશાલ ભટ્ટે કીધું, એ તો મારા મિત્ર શામળાજીના ઘરેણા છે, એ ભૂલી ગયા છે. ટોરડા ગામથી શામળાજીનું સુપ્રસિદ્ધ મંદિર 20-25 કિલોમીટરના અંતરે મંદિર આવેલું છે અને એ મંદિરના ભગવાન શામળાજી બાલ સખા એવા ખુશાલ ભટ્ટ જોડે રમવા માટે આવતા અને એ દિવસે પોતાના ઘરેણા ભૂલી ગયા હતા. વાત એમાં મૂળ એવી હતી કે શામળાજી ભગવાન દરરોજ રમવા માટે આવતા, આપણે એના દર્શન પણ કરાવીએ છીએ. શામળાજી ભગવાનના બહુ સરસ, બહુ પ્રસિદ્ધ મંદિર છે. શામળાજી મંદિરની વિશેષતા હરિભક્તો એ છે, પ્રાચીન મંદિર છે, જૂનું મંદિર છે, ભગવાન કૃષ્ણ પરમાત્માને સમર્પિત છે. પણ તેનો સ્ટાફ, તેમના પૂજારી, તેના વ્યવસ્થાપક એટલા સરળ છે, સારા છે, સદભાવવાળા છે અને પૈસાની માગણી કે પૈસાની ઉઘરાણી કે પૈસા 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 એવું એ મંદિરમાં આપણને જોવા મળતું નથી.
હમણાં આપણે દર્શન કરવા ગયા હતા, સંતો પધાર્યા હોય તો પૂર્ણ આદર સન્માનની સાથે સંતોને આવકાર આપે અને ઠાકોરજીના દર્શન કરવા માટે વ્યવસ્થા કરી દે. બાકી ઘણા ઘણાને હવે એ મર્યાદા રહી નથી કે સાધુને આપણે આદર ન આપીએ તો કાંઈ નહીં, પણ અપમાન તો ન કરાય. અમુક અમુક એવું શીખા છે હમણાં કે સંતોને ગામમાં નહીં ઘરવા દેવાના. બોલો, આ બુદ્ધિ ભ્રષ્ટતાના ઉત્તમ નમૂનાઓ છે. ભગવાનના સંતો ગામમાં વિચરણ કરે, હવે એ એમના હરિભક્તોને માટે જતા હોય કે એમના ભાવ પ્રેમને વસ્થેને જતા હોય, તે અમુક અમુક આખા ગામના ઠેકા લઈને ફરતા હોય છે. ખેર, અબુદ્ધ માણસો એને જ્ઞાન આપનારા કોઈ એવા હશે આપણને ખ્યાલ નહીં, પણ ભગવાનના સંતો આદરને પાત્ર છે. બધાની સમજણો, બધાના સિદ્ધાંતો, બધાની ઉપાસનાઓ અલગ અલગ હોઈ શકે છે. બધાના ગ્રંથોને જ્યારે ખોલશો, જોશો, વાંચશો ત્યારે એક વાત પકડાઈ જશે કે બધા જ ગ્રંથ, બધા જ સંપ્રદાય, બધા જ પંથ એમના પોતાના એક ઈષ્ટદેવ એમને માટે સર્વે સર્વા હોય છે. એમ આપણને આપણા ઈષ્ટ સર્વે સર્વા આપણને સમજાય છે, સ્વીકારાય છે અને મનાય છે. શામળાજી ભગવાન દરરોજ ખુશાલ ભટ્ટ સાથે રમવા માટે આવતા અને આરતીનો સમય થાય, પૂજારી ડંકો વગાડે એટલે ભગવાન તરત પાછા શામળાજી મંદિરમાં પહોંચી જતા. આવો સરસ એક પ્રસંગ આવે છે. એક દિવસ પૂજારી કંઈક વહેલી આરતી કરી નાખી, વહેલો ડંકો વગાડી દીધો, કંઈક કામકાજ હશે નહીં તે, એટલે શામળાજી ભગવાન ખુશાલ ભટ્ટ સાથે રમતા હતા. અચાનક ઘંટ વાગ્યો અને ભગવાન દોડ્યા. ભગવાનની બધી લીલા છે. ભગવાનનું ભૂલવું એ પણ લીલા છે, ભગવાનનું યાદ રાખવું એ પણ એમની લીલા છે. બે એમની લીલાઓ છે. રમવા માટે આવેલા અને ઘરેણા ભૂલી ગયા અને એ ઘરેણા માતુશ્રીને નજરે પડ્યા. પાડોશી એક સોની હતા, નામ હતું એનું ખાતરા સોની. ખાતરા સોનીને દાગીના બતાવ્યા અને ખાતરી કરી, આ દાગીના ક્યાંથી, આ દાગીના કોના? ત્યારે સોનીએ નક્કી કર્યું, આ દાગીના તો શામળાજી ભગવાનના છે. અને આ સમય દરમિયાન શામળાજીના મંદિરમાં બૂમાબૂમ થઈ કે મંદિરમાંથી ઘરેણાની ચોરી થઈ, ચોરી થઈ. સ્વાભાવિક રીતે આ ચોરીનો આરોપ કોના ઉપર આવે? પૂજારી ઉપર આવે. કારણ કે સૌથી નજીક પૂજારી, ધરાવવાનું કામ પૂજારીનું, ઉતારવાનું કામ પૂજારીનું, રાખવાનું કામ પૂજારીનું, એટલે પૂજારીની બહુ મોટી જવાબદારી છે.
અમુક અમુક મંદિરમાં પૂજારી એટલા વ્યવસ્થિત, વિશ્વાસપાત્ર, ભગવાનનો ડર જેમને હોય, લેશ માત્ર પણ ચોરી ન થતી હોય. બાકી ભગવાન પાસે ચોરી થતી હોય, ભગવાનની પાસે ચોરી થતી હોય. શું કામ? કારણ કે ભગવાનને એને ભગવાન માન્યા જ નથી. ભગવાનને જો સાક્ષાત માનતા હોય તો ત્યાં તો કમસે કમ માણસ ભૂલ ન કરે, પાપ ન કરે, અપરાધ ન કરે. પણ ભગવાન પણ જ્યાં જતું રહ્યું હોય ત્યાં બધા જ પ્રશ્નો ઊભા થાય છે. પૂજારી બહુ સારા હતા અને એના ઉપર આરોપ આવ્યો કે પૂજારીએ ચોરી કરી છે. પૂજારી બહુ મૂંઝાણા. માણસો આક્ષેપ કરવા માંડ્યા અને માણસોનો સ્વભાવ છે, માણસોનો સ્વભાવ તમે ખાસ સમજી રાખજો. તમે 17 હારા કામ કર્યા હશે, માણસને એક પણ યાદ નહીં રહે અને એક પણ કામ તમે ખોટું નહીં કર્યું હોય, માત્ર આરોપો છે. ભારતનું સંવિધાન એમ કહે છે કે જેના પર આક્ષેપ આવેલો હોય એ જ્યાં સુધી સિદ્ધ ન થાય ત્યાં સુધી એ દંડનીય નથી, ત્યાં સુધી એના પર કોઈ સજા લાગુ પડતી નથી. આરોપ એ જેના પર સિદ્ધ થાય પછી એમને દંડ લાગુ પડે છે. પણ સમાજ શું કરે છે? આરોપ કોઈના પર આવ્યો એટલે તરત એને દોષિત જાહેર કરી દીધો. આરોપી અને દોષિતમાં ફરક છે. આરોપી એને કહેવાય જેના પર આરોપ આરોપણ કરવામાં આવેલો છે અને દોષિત એને કહેવાય કે જેનો આરોપ સિદ્ધ થયેલો છે. પણ આ બુદ્ધિ બહુ ઓછા માણસોને, બહુ ઓછા સજ્જનોને આ બુદ્ધિ છે. બાકી તો બધા એક પાડે બધું ચલાવે છે. 17 સારા કામ કર્યા હશે ને માણસો ભૂલી જશે. એક આક્ષેપ માત્ર કોઈના પર થયો હશે તો માણસો એને મરતા સુધી ભૂલશે નહીં અને હજારો લોકો સુધી સ્પ્રેડ કરશે અને ફેલાવી દેશે. શું કામ? માણસની બુદ્ધિ દુર્બુદ્ધિ થઈ ગઈ હોય છે માટે. આ જેના પૂજારી એના પર આરોપ આવ્યો, મરવા જેવું થઈ ગયું, કારણ કે ક્યારેય એક રાતી પાઈની ચોરી જેણે કરી ન હોય, આગુ પાછું કર્યું ન હોય, અને એના પર આક્ષેપ આવે કે ભગવાનના ઘરેણાઓ ચોરી ગયા છે, ત્યારે દશા શું થાય? જેને પોતાની આબરૂ હોય, જેને પોતાનું સ્વમાન હોય, એને આવા પ્રશ્નોથી ફરક પડે. જેને કાંઈ પડી જ ન હોય એને આ લઈ લીધા તો શું છે, હવે તમે કઈ શું લ્યો? પૂજારી બહુ મૂંઝાણા અને પડદો પાડી અને ભગવાનને બે હાથ જોડી પ્રાર્થના કરવા લાગ્યા. અને પ્રાર્થના કરતા કરતા રહેવાણું નહીં, અશાંતિ બહુ વધી ગઈ અને પોતાનું માથું લઈ અને શામળાજી ભગવાનના સિંહાસનના પથ્થર ઉપર જ્યાં એકવાર પછાડ્યું, હે ભગવાન, કા મને તો ઉપાડી લે અને કા મારા ઉપરથી આરોપ ઉપાડી લે. આ આરોપ સાથે, આ આક્ષેપ સાથે હું જીવી નહીં શકું. તું જાણે છે હું એકદમ નિરપરાધી છું, નિર્દોષ છું, મેં કોઈ અપરાધ, મેં કોઈ ચોરી કરી નથી. માટે હે ભગવાન, તમે આ મૂર્તિમાં સાક્ષાત બિરાજમાન હો તો આજે પહેલી વાર અને છેલ્લી વાર મારું ઉપર આવેલો આક્ષેપ તમે દૂર કરો. આવી રીતે જ્યાં પૂજારીએ આર્તનાદ ભાવે ભગવાનને પ્રાર્થના કરી અને એ જ સમયે મંદિરમાંથી અલૌકિક અવાજ આવ્યો છે. સૌ ભક્તજનો સાંભળો, પૂજારી નિર્દોષ છે ને કોઈ ચોરી કરી નથી. હું પોતે ટોરડા મોતીરામ ઠાકરના પુત્ર ખુશાલ ભટ્ટ મારા મિત્ર છે, એમની સાથે હું રમવા ગયો હતો અને ત્યાંના પૂજારીએ મંગળા આરતી માટે શંખ અને ઘંટરાટ કરી અને જલ્દી કમાડ ઉગાડ્યા માટે મારે દોડતા દોડતા ટોરડાથી આવવું પડ્યું. એમાં મારા ઘરેણાં ટોરડા ભૂલી ગયો છું. મારી ઉપરની અને શાલ વચ્ચે રસ્તામાં ઝાડની ડાળે ભરાઈ ગઈ છે, એક ચાકડી મારી પડી ગઈ છે, એ લઈને આવો. આવી બધી એંધાણીઓ આપી. કોણે આપી? શામળાજી ભગવાને દિવ્ય આકાશવાણીના રૂપમાં એંધાણીઓ આપી. મંદિરના પૂજારી, આગેવાન, કાર્યકર્તા વગેરે સૌ ખુશાલ ભટ્ટને ત્યાં ગયા અને બધી વાત કરી અને તરત જ ઘરેણા બધા એમને આપ્યા. આ બધી વાત જોઈને મહા આશ્ચર્ય પામ્યા અને નાનકડા એવા બાળકની અદ્ભુત પ્રતિભા જોઈ સૌ વંદી રહ્યા, દર્શન કર્યા, અહોભાગ્ય માનવા લાગ્યા કે શામળાજી ભગવાન આ નાના ખુશાલ ભટ્ટની સાથે રમવા માટે આવે, માટે ધન્ય હો, ધન્ય હો, આ બાળકને ધન્ય હો. આવી રીતે શામળાજીએ વચમાં જે જે કંઈ એંધાણીઓ આપી હતી એમની ઉપરણી, એમની મોજડી વગેરે બધું લાવ્યા અને તે દિવસથી આજ દિવસ સુધી શામળાજી મંદિર, એના કાર્યકર્તાઓ એ સૌ કોઈને ટોરડા સાથે, ગોપાળાનંદ સ્વામી સાથે, આ સંપ્રદાય સાથે બહુ સારો હેત અને આત્મીયતાનો નાતો રહ્યો છે. અને એવું સાંભળ્યું છે કે આ ઇતિહાસની નોંધ, કયો ઇતિહાસ? આ શામળાજી અને ખુશાલ ભટ્ટ જે એની મિત્રતાનો જે પ્રસંગ છે એ ઇતિહાસ, એની નોંધ શામળાજીના મંદિરનો જે ચોપડો છે એમાં પણ લેવામાં આવી છે. બહુ જૂની વાત છે. તો આવા આવા પ્રસંગો ગોપાળાનંદ સ્વામીના જીવનમાં ઘટ્યા છે. જેટલા પ્રસંગો સાંભળીએ એટલા ઓછા છે. આ પ્રસંગમાંથી પહેલી વાત તો હરિભક્તો શીખવા જેવી આપણને સમજાણી અને આપણે જેના પર ધ્યાન આપ્યું કે દુનિયામાં રહીએ છીએ, જિંદગીમાં નાની મોટી તકલીફ, નાના મોટા પ્રશ્નો અને તેજી મંદી, વગેરે વગેરે બધુંય આવ્યા કરવાનું. ગરીબી આવશે અને ગરીબી જશે, સાહુકારી આવશે, સાહુકારી જશે, પણ ક્યારેય ભગવાનના ભક્તએ મોડું પડવાનું નહીં. ભગવાનના કેટલાય એવા ભક્તો થયા કે જેના ભજનની સામે આપણું ભજન કોઈ લેખામાં આવે નહીં, એવું ભજન કરનારા પણ, એવું ભજન કરનારા હોવા છતાં પણ એના જીવનમાં તેજી, મંદી અને ગરીબી, અમીરી વગેરે બધાના દર્શન સમ્યકપણે થયા છે. માટે એવું આપણે ન સ્વીકારીએ, ન સમજીએ, ન માનીએ કે ભગવાનના ભક્ત થયા છીએ એટલે આપણા જીવનમાં કોઈ પ્રશ્ન નહીં આવે. પ્રશ્ન આવશે, પણ પ્રશ્નને કહી દો કે મારો હરિકૃષ્ણ મારી સાથે છે, મારા ભગવાન મારી સાથે છે, માટે પ્રશ્ન મોટા નથી, મારા ભગવાન મોટા છે. કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં એ ભગવાનની વિશે રહેલી શ્રદ્ધા એ જ આપણને કામ લાગે છે અને શ્રદ્ધા એ કરીને જ આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ છીએ, રાજી કરી શકીએ છીએ અને ભગવાનની પરિચર્યા, ભગવાનનું ભજન કરી શકીએ છીએ. જે દિવસે એ શ્રદ્ધા ડગમગવા લાગે તે દિવસથી ભગવાનની ભક્તિ પણ ધીમે ધીમે ઓછી થવા લાગે. માટે શ્રદ્ધા ક્યારેય ઘટવા દેવી નહીં. ખુશાલ ભટ્ટ એમનું પણ પૂર્વાશ્રમનો સમય ઘણી બધી ગરીબીમાં એને સમય વ્યતીત કરેલો છે. આ પ્રશ્નો, આ પ્રસંગો આપણે ઘણીવાર સાંભળ્યા છે, પણ એને વિચારવા. આવા તો કેટ કેટલા પ્રસંગો ગોપાળાનંદ સ્વામી.